નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હિન્દી ભાષી મહાસંઘના પંદર વર્ષ પૂર્ણ થતા સોળમા વર્ષના મંગળ પ્રવેશ નિમિત્તે હિન્દી ભાષી મહાસંઘ દ્વારા કચ્છ કડવા પાટીદાર સમાજની વાડી, શિવાજી ચોક, વિજલપુર ખાતે સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ડોક્ટર એચ સી પાઠક કે જેઓ પૂર્વ વાઇસ ચાન્સેલર કૃષિ યુનિવર્સિટીના હતા, એમની અધ્યક્ષતા હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ સાથે જ ગૌતમ મહેતા સહિત બિમલેશ શર્મા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યાની અંદર કાર્યકરો, હોદ્દેદારો અને હિન્દી ભાષી મહાસંઘના સભ્યો જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆતની અંદર દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું સ્વાગત તેમજ welcome speech સંતોષભાઈ દ્વારા આપવામાં આવી હતી અને આ પ્રસંગે સંતોષભાઈ કે જેઓ હિન્દી ભાષી મહાસંઘના પ્રમુખ છે, એમના મોટા ભાઈ બિમલેશ શર્મા એ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હિન્દી ભાષી મહાસંઘ દ્વારા આયોજિત આયોજિત સ્નેહ મિલન પ્રસંગે મારા સમાજના જેટલા લોકો અહીં ઉપસ્થિત થયા છે તે સૌ હિન્દી ભાષીઓને વંદન, અભિનંદન. આ પ્રસંગે હું સમાજ તથા હિન્દી ભાષીઓને એક જ વસ્તુ કહેવા માગું છું કે આપને ગમે ત્યારે કોઈ પણ આવશ્યકતા પડે તો હિન્દી ભાષી મહાસંઘનું પ્રમુખશ્રી કે એમના કોઈ પણ પદાધિકારીને તમે સંપર્ક કરશો એટલે અમે ખડા પગે તમારી સાથે ઊભા રહીશું. બીજી વાત કે આવનાર બે હજાર પચીસ ફરવરીમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું કાર્યક્રમ પણ રાખવાના છીએ, તો હિન્દી ભાષી સમાજને મારી નમ્ર વિનંતી છે, યુવાઓને, કે આ પ્રસંગે એ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધા ભાગ લે તેવી મારી વિનંતી છે. અને આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવો તથા મીડિયા હાઉસને મારું ખૂબ ખૂબ વંદન, અભિનંદન. ભારત માતા કી જય.
તો આ પ્રમાણે ન માત્ર navsari તેમજ સુરત અને બિલીમોરા સહિતથી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એમના દ્વારા પણ હિન્દી માસી હિન્દી ભાષી મહાસંઘના હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભોજન સમારોહ પણ રાખવામાં આવ્યો હતો. તો સાથે જ શૈલેષ તિવારી દ્વારા હિન્દી ભાષી મહાસંઘ પ્રીમિયર લીગ ટુનું આયોજન વિશેની માહિતી આપવામાં આવી હતી, જેની અંદર જણાવવામાં આવ્યું હતું કે ફેબ્રુઆરી મહિનાની અંદર મટવાડ ગ્રાઉન્ડ ખાતે ત્રણ દિવસનો હિન્દી ભાષી મહાસંઘ પ્રીમિયર લીગ ટુનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિજેતાઓની સાથે ટ્રોફી, સર્ટિફિકેટ અને ઇનામોની ઘોષણા પણ કરવામાં આવી હતી. અને આ પ્રમાણે હિન્દી ભાષી મહાસંઘ પંદર વર્ષ પૂર્ણ કરી સોળમા વર્ષમાં જ્યારે પ્રવેશ કર્યો હતો ત્યારે મોટી સંખ્યાની અંદર કાર્યકરો સહિત ભેગા મળી અને સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શાંતિપૂર્ણ માહોલની અંદર ધામધૂમપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.